નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર જુનાગઢથી અમારા રિપોર્ટર વિપુલ કક્કર સાથે. જુનાગઢમાં જિલ્લા પંચાયત દ્વારા આગામી વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજ્યા. જુનાગઢ, તારીખ સત્યાવીસ મે. દર વર્ષ પાંચમી જૂને વિશ્વ પર્યાવરણ દિવસ ઉજવવામાં આવે છે, જેમાં આ વિષય theme "Ending Plastic Pollution Globally" રાખવામાં આવી છે. તે અંતર્ગત જુનાગઢ જિલ્લા કલેક્ટર શ્રી સૂચના અન્વયે તારીખ બાવીસ મેથી પાંચમી જૂન સુધી વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેમાં જુનાગઢ જિલ્લાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ અને લોકોમાં પર્યાવરણ સંરક્ષણ પ્રત્યે મહત્તમ જાગૃતિ ફેલાય તેવો ઉમદા હેતુ રહેલો છે. આજરોજ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જિલ્લા પંચાયત જુનાગઢ દ્વારા સંચાલિત સ્પોર્ટ્સ ક્લબ ખાતે ચાલતા સમર કેમ્પમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે સે નો ટુ પ્લાસ્ટિક અભિયાન અંતર્ગત ઝુંબેશ રૂપ વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુનાગઢ જિલ્લાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પણ નિબંધ સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધા અને સ્વચ્છતાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે સમયાંતરે જુનાગઢ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા શાળાના બાળકોમાં નાનપણથી જ પર્યાવરણ જાળવણી તેમજ પ્લાસ્ટિક દ્વારા થતા પર્યાવરણીય નુકસાનો વિશે જાગૃતિ આવે તે માટે ખાસ કાર્યક્રમો હાથ ધરવામાં આવતા હોય છે. ઉક્ત વિવિધ કાર્યક્રમમાં સમર કેમ્પમાં સહભાગી તમામ બાળકો, શિક્ષકગણ તેમજ વાલીશ્રીઓ જોડાયા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.